નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો, દેશ વિદેશમાં રહેતા મારા દરેક દર્શક મિત્રોને હર હર મહાદેવ અને જય સ્વામિનારાયણ. મિત્રો, આજના વિડીયોમાં આપણે જીરા વિશે વાત કરવાના છીએ. મિત્રો, જીરા વિશે વાત કરું તો તેનો મસાલા તરીકે ઉપયોગ આપણે દરરોજની રસોઈમાં થાય છે, પરંતુ શું તમે જાણો છો કે આ જીરું આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે? અને જો તમે જીરાનું પાણી બનાવો છો અને જો તમે એ પાણીને સવારે તમે પીવો છો તો એ તમારા માટે એક શક્તિશાળી પીણું થઈ જાય છે. તો મિત્રો, એક પણ મિનિટની વાર કર્યા વગર આપણે આ રસપ્રદ વિડીયોની શરૂઆત કરીએ અને જીરાના પાણીના અદ્ભુત ફાયદાઓ વિશે જાણીએ, જે કદાચ તમે સાંભળ્યા નહીં હોય. મિત્રો, પહેલાં આપણે જીરામાં કયા કયા પોષક તત્વો રહેલા છે તેના વિશે વાત કરી લઈએ. તો મિત્રો, જીરાની અંદર વિટામિન્સ અને ખનિજો હોય છે, જે તમારા શરીરને સ્વસ્થ રહેવા માટે ખૂબ જ જરૂરી હોય છે. મિત્રો, વિટામિનની વાત કરીએ તો vitamin A, E, vitamin C, vitamin K અને વિટામિન બી, જેની અંદર B1, B2, B3, B6 અને manganese, magnesium, calcium, phosphorus, copper, zinc, potassium જેવા ખનિજોથી જે સમૃદ્ધ છે. તેની સાથે વાત કરીએ તો ખાસ આયરન, કેલ્શિયમ અને મેગ્નેશિયમ જેવા મહત્વપૂર્ણ ખનિજો પણ આ જીરાની અંદર રહેલા છે અને આ પોષક તત્વો તમારા શરીરની તંદુરસ્તી વધારવામાં મદદ કરી શકે છે. મિત્રો, હવે આપણે વાત કરીએ સવારે ખાલી પેટે જો આપણે જીરાનું પાણી પીએ તો આપણને કયા કયા ફાયદા થાય છે. મિત્રો, પહેલા નંબરના ફાયદાની વાત કરું તો એ આપણું પાચન સુધારવાનું કામ કરે છે. જીરાનું પાણી તમારી પાચન તંત્રને સરળતાથી કામ કરવામાં મદદ કરે છે. તે તમારા શરીર માટે ખોરાકને તોડવાનું અને તેના સારા પોષક તત્વોને શોષવાનું સરળ બનાવવાનું કામ કરે છે. સાથે સાથે પેટનું ફૂલવું અથવા બ્લોટિંગ પણ ઘટાડવામાં મદદ કરે છે, જે એસિડિટીને પણ ઘટાડવામાં મદદ કરે છે, જેનાથી ગેસ્ટ્રિક ટ્રબલ થવાની પણ શક્યતા ઓછી થઈ જાય છે. બીજા નંબરમાં વાત કરીએ તો મિત્રો, એ વજન કંટ્રોલ કરવામાં મદદ કરે છે.
મિત્રો, જીરાના પાણી વિશે વાત કરું તો એ જીરાનું પાણી ચયાપચયને વેગ આપે છે અને કેલરી બર્ન કરવામાં મદદ કરે છે અને તમારી ભૂખને નિયંત્રિત કરે છે અને તે વેઇટ કંટ્રોલ કરવામાં મદદ કરે છે. મિત્રો, તે આપણી સ્કિન અને વાળ માટે ખૂબ જ ફાયદાકારક છે. એની વાત કરીએ તો એની અંદર એન્ટીઓક્સિડન્ટ ભરપૂર છે, જે સ્કિનને ફ્રેશ રાખે અને વાળને ચમકદાર રહેવામાં મદદ કરે છે. તેમાં વિટામિન્સ અને મિનરલ્સ હોય છે, જે તમારી ત્વચાને ચમકવા અને તમારા વાળને મજબૂત બનાવવામાં મદદ કરે છે. શરીરને કચરો અને ઝેર દૂર કરવામાં મદદ કરી શકે છે. મિત્રો, આગળ વાત કરીએ તો તે બ્લડ સુગર લેવલ કંટ્રોલ કરવામાં પણ મદદ કરે છે. મિત્રો, જીરાનું પાણી શરીરના કોષોને ઇન્સ્યુલિન પ્રત્યે વધુ સંવેદનશીલ બનાવી શકે છે અને બ્લડ સુગરને સ્થિર રાખવામાં મદદ કરે છે. મિત્રો, બીજા ફાયદાની વાત કરું તો એ આપણે હાર્ટ માટે, એટલે કે આપણા હૃદય માટે ખૂબ જ ફાયદાકારક છે. જીરાનું પાણી તમારા શરીરમાં ખરાબ કોલેસ્ટ્રોલને ઘટાડવામાં મદદ કરી શકે છે. તમારી ધમનીઓમાં ક્લોક થવાનું જોખમ ઘટાડે છે, જે તમારા હૃદય માટે તેનું કામ કરવાનું સરળ બનાવે છે. મિત્રો, તેની અંદર એન્ટી ઇન્ફ્લામેશન ગુણો હોય છે, એટલે કે બળતરા વિરોધી ગુણધર્મો હોય છે. કેટલીક વાર તમારા શરીરમાં ચેપ સામે લડવા અથવા ઈજાઓમાં વધુ પડતી બળતરા નુકસાનકારક હોઈ શકે છે. જીરાના પાણીમાં બળતરા વિરોધી ગુણધર્મો છે, જે અતિશય બળતરામાં રાહત આપવામાં અને તમારા કોષોને નુકસાનથી બચાવવામાં મદદ કરી શકે છે. મિત્રો, એ સંધિવામાં પણ રાહત આપે છે. મિત્રો, વાત કરીએ તો સંધિવા પીડાદાયક હોઈ શકે છે, ખાસ કરીને જ્યારે તમારા સાંધામાં સોજો આવે. જીરાના પાણીની બળતરા વિરોધી શક્તિ તે અસ્વસ્થતામાં થોડી રાહત કરી શકે છે અને તે સોજો ઘટાડવામાં મદદ કરી શકે છે. મિત્રો, આટલા બધા જીરાના ફાયદા છે, એટલે તમે રોજ સવારે જો ખાલી પેટે જીરાનું પાણી પીવો તો ચોક્કસ તમને સારા એવા ફાયદા થાય છે. તમે મારો વિડીયો શાંતિથી સાંભળ્યો એ બદલ.